હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાનું છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે બેકગ્રાઉન્ડને લીધા પછી મિત્રો આને આવી રીતે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આપણે અહીં કને એક કલર ચેન્જ કરી લેવાનો હોય. તો આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, આવી રીતે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. તો એને પણ આવી રીતે ક્રોપિંગ કરવાનું રહેશે. ક્રોપિંગ કરીને અને આવી રીતે શેપ આપવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે ઝાંખો કલર અહીં કને સેટ કરી લેવાનો હોય બ્લેકમાં. તો આવી રીતે બ્લેકમાં સેટ કર્યા પછી મિત્રો હવે અહીં કને આપણે સિંગરના અને એક્ટરના ફોટો સેટ કરી લેવાના છે. તો આવી રીતે ફોટોને ઝૂમ કરી અને અહીં કને સેટ કરી લેવાના રહેશે. સેટ કર્યા પછી મિત્રો હવે અહીં કને આપણે આને બીજો પણ આવી રીતે ફોટો સેટ કરી લેવાનો રહેશે. સેટ કરીને હવે પછી મિત્રો આપણે અહીં કને ટાઇટલ લગાવવાનો છે. તો જોઈ શકો મિત્રો, આપણે અહીં કને ટાઇટલનું નામ છે આવી રીતે અહીં કને, તો ટાઇટલ અહીં કને આપણે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે ટાઇટલ પણ સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, થોડુંક આપણે બેકગ્રાઉન્ડ છે અને થોડુંક આવી રીતે ઝૂમ કરી અને અહીં કને નીચે સાઇઝમાં સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને વધારાનું કંઈ પણ હજી લગાવવાનું હોય તો આવી રીતે અહીં કને બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈને આવી રીતે પટ્ટી સાઇઝમાં બનાવીને આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું રહેશે. ચોરસમાં આવી રીતે ક્રોપિંગ કરી અને આવી રીતે શેડો આપવાનો રહેશે. અહીં કને આવી રીતે શેડો આપી દેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આ આ બેકગ્રાઉન્ડ રહ્યું એને થોડુંક હવે આપણે થોડુંક બ્લેકમાં શેડો આપવો હોય તો આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. તો સરસનું એવું સેટ થઈ જશે. હવે પછી મિત્રો કંઈ પણ હવે વધારાનું લગાવવું હોય તો લગાવી શકો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક યુટ્યુબ ચેનલનો લોગો સેટ કરી લેવાનો હોય તો આવી રીતે અહીં કને યુટ્યુબ ચેનલનો લોગો અહીં કને સેટ કરી દેવાનો રહેશે. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ, તો આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે રાકેશ બારોટનું આવી રીતે નામ અહીં કને સેટ કરી લેવાનું રહેશે. તો અહીં કને આપણે સેટ કરી લેવાનું હોય. તેને પણ જાડા અક્ષર કરવા હોય તો આવી રીતે રોબોટમાં આવી રીતે ફોન્ટમાં જઈને ક્લિક કરી દેવાનું હોય. તો કલર પણ આવી રીતે ચેન્જ કરી લેવાનો રહેશે. કલર પણ ચેન્જ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગર, તો જોઈ શકો મિત્રો આપણે અહીં કને સિંગર લખી લઈએ. તો આવી રીતે સિંગર સેટ કરી લેવાનું રહેશે, એ પણ આવી રીતે અહીં કને સેટ કરી દેવાનું રહેશે. તો ડુપ્લિકેટ આવી રીતે નામ કરીને અહીં કને પાછું આપણે સેટ કરી લેવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, રાકેશ બારોટનું નામ છે એ પણ ડુપ્લિકેટ કરીને અહીં કને રાખી અને આવી રીતે આપણે નામ ચેન્જ કરી દેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આપણે સિંગર આપણે નામ ચેન્જ કરી દેવાનું છે. તો આવી રીતે વનિતા દૂત, તો આવી રીતે નામ પણ ચેન્જ કરી લેવાનું રહેશે. તો આપણે અહીં કને નામ સેટ કરી લેવાનું રહેશે. નામ પણ સેટ થઈ ગયું હોય. આવી રીતે સિંગરના નામ સેટ કરી લેવાના રહેશે. તો સરસનો એવો આપણે પીએનજી પોસ્ટર બની ગયો છે. હવે પાછા મિત્રો આપણે અહીં કને થોડુંક કાંઈ પણ કલર ચેન્જ કરવો હોય તો આવી રીતે આપણે પીળા કલરનું એક બેકગ્રાઉન્ડ લઈને આવી રીતે થોડુંક હજી આપણે ઝાંખો કલર કરીને અહીં કને આપણે સેટ કરવાનો રહેશે. તો અહીં કને આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો હોય તો થોડુંક આમ ઝૂમ કરી લેવાનું રહેશે. તો સરસનું એવું સેટ થઈ જશે પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે વધારાનું કાંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો, નકર પછી હવે મિત્રો આપણે અહીં કને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું હોય અને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે. તો સરસનો એવો મિત્રો પીએનજી પોસ્ટર બની ગયો હોય. તો અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી અપડેટ, નવા જોની પીએનજી પોસ્ટરોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.